PANCHAL દેશભક્તિના રંગે રંગાયું. જસદણના પૂર્વ ધારાસભ્ય ભોળાભાઈ ગોહિલ અને પાંચાળ વિકાસ બોર્ડ પ્રમુખ વિનોદભાઈ દ્વારા જવાનનું દિવ્ય અને ભવ્ય સ્વાગત. પાંચાળનું ખમીર અને કોળી સમાજનું અણમોલ રતન તેમજ વિછિયા તાલુકાના બંધાળી ગામના જવાન ભરતભાઈ નકાભાઈ ગોહિલે ભારતીય સૈન્યમાં મા ભૌમની રક્ષા કાજે 19 વર્ષ સુધી અલગ અલગ રાજ્યોમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી આર્મીમાંથી રિટાયર્ડ થઈ માદરે વતન ફરતા ભરતભાઈ ગોહિલનું વતન કે રખવાલે સ્વાગત સન્માન રેલી યોજી વતનમાં ભાવભેર આવકાર્યા હતા. પાંચાળ વિકાસ બોર્ડ પ્રમુખ વિનોદભાઈ વાલાણીના અધ્યક્ષસ્થાને યોજાયેલ વિછિયાથી બંધાળી સુધી ભવ્ય રેલીમાં ભૂતપૂર્વ માનવ મેરામણ ઉમટી પડી સરહદના રખેવાળને ફૂલડે વધાવ્યા હતા અને સમારોહમાં સામાજિક સમરસતા અને સર્વસમાજ એકતાના દર્શન થયા હતા. 2 કિલોમીટર સુધી લાંબી ભવ્ય રેલીમાં ભારત માતા કી જય અને વંદે માતરમના નારાથી વાતાવરણ દેશભક્તિમય ગુંજી ઉઠ્યું હતું અને ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. બંધાળી ગામે રેલી પહોંચતા જ દીકરીઓએ સામૈયા કરી સ્વાગત કર્યું હતું. સમારોહના અધ્યક્ષ વિનોદભાઈ વાલાણીએ વીર જવાનને ભારત માતાની છબી અને શાલ ઓઢાડી અદકેરું સન્માન કરી જુસ્સામાં વધારો કર્યો હતો. ભારતનું ભાવિ વિદ્યાર્થીઓમાં, યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ જાગ્યો. સન્માન સમારોહમાં બંધાળી ગ્રામજનો, સરપંચો, તાલુકા વિકાસ પંચાયતના સદસ્યશ્રીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને દેશપ્રેમીઓ હાજર રહી સમારોહને સફળ બનાવ્યો હતો. સમારોહના સારથી પૂર્વ ધારાસભ્ય ભોળાભાઈ ગોહિલે ઉમટી પડેલ માનવ મેરામણ ગ્રામજનો તેમજ તમામ દેશપ્રેમીઓનો આભાર પ્રગટ કર્યો હતો. અહેવાલ રોહિત આર જતાપરા.